જય હિન્દ મિત્રો, આજનો વિડીયો મારી પર ખોટી એફઆઈઆર થઈ છે જે એના વિરુદ્ધમાં હું મેં બનાવ્યો છે. હું રડુ ગામનો છું, મારું નામ રણજીત છે, ઉર્ફે ભૂરો તરીકે મને ઓળખે છે બધાએ. તો પોલીસવાળા ગઈ પરમ દિવસે આવ્યા અને અહીંયા આગળ આજુબાજુમાં ગટરમાં જે ખાલી બોટલો પડી હતી એ લઈ ફોટા પાડી અને મને ગુનેગાર સાબિત કરવાની કોશિશ કરે છે. અને પછી અત્યારે એવું થાય છે કે એ પછી મને ચોવીસ કલાક પૂરી રાખવામાં આવે છે જેલમાં. મારા ભાઈ ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવે છે અને એવો જ ગુનો દાખલ કરવામાં આવે છે કે અમે પોલીસવાળા જોડે મારઝૂડ કરી અથવા તો ગા ગાળી ગલોચ કરી, મારઝૂડ નહીં પણ ગાળી ગલોચ કરી, એ એવું દર્શાવવામાં આવે છે એફઆઈઆરની અંદર. ઓલરેડી જે ઘટના બની છે એના વિડીયો મારી પાસે છે અને એનો એક વિડીયો અત્યારે હું રજૂ કરી રહ્યો છું, જે મારી હું ગુનેગાર નથી એવું સાબિત કરી રહ્યો છે. બરાબર છે, એ સામાન્ય વિડીયો છે, બીજા ઘણા વિડીયો છે, પણ એક વિડીયો અત્યારે હાલ હું વાયરલ કરી રહ્યો છું જે જેની અંદર પોલીસવાળો દાદાગીરી કરી રહ્યો છે, અમને ઉશ્કેરી રહ્યો છે, છતાં પણ અમે કોઈ જાતની દાદાગીરી કરેલી નથી. તો આપ બધાએ વિડીયો જોશો એ કરું છું. જય હિન્દ મિત્રો.
એ મારો વિષય નહીં, સાંભળી લે.
ચંદુ પીતો હતો અને મને કે તારું છે કે અંદર ચેક કર્યું, બરાબર?
દુકાનમાં નહીં મળ્યું ને આપણે કશું ચંદુ ક્યાં ગયો?
કશું જ નહીં. એ તમારી રીતે તમે કેસ બનાવો તો બનાવી દેજો, ભાઈ પકડી જજો, બરાબર? બનાવી તમારી રીતે બનાવી કરી નાખજો. હા બસ,
શાંતિ રાખ, કોઈ ચિંતા ના કર.
કશું જ ચિંતા નહીં, ટેન્શન નહીં.
નહીં, આપણે બે જાઓ.
ના, અમને પણ અમને ઉતારી આજે પર્સનલી જોયા જશે એટલે
ના, પર્સનલી ના, એટલું બધું આપણે
ફોન ચમ લઈ દીધો તમે? ફોન ચમ મારો ખેંચી લીધો એમ કહો. હું દુકાનમાં બેસી હતો, તમે આવ્યા હતા, બરાબર? ફોન ચમ ખેંચ્યો એમ કહો.
તો આ બધું હરખું કરી મેં લીધો.
હા હા, તમે લીધો ને પહેલાં, પછી પાછો આપ્યો મને.
લીધો, મેં જોયો.
હા, અને કેમેરા ચાલુ જ છે, બરાબર?
મેં જોયો, લીધો. જોવો જ છે.
તમે ફોન લીધો એ અને મારે વિડીયો ઉતારવું પડે તારા ફોનમાં.
પૂરેપૂરો ઉતાર.
હા,
અને કોના બાજુ તું ભાઈ?
બાજુ નહીં અમારે, અમારે બાજુ નહીં ભાઈ, અમારે તો બાજુ છે. અમે જો તમને એમ કીધું કે જતા આમ છે તેમ છે એવું કીધું તમે? ઓય તમને એ તમને ચેક કરવા દીધું ને દુકાન?
અમે દાદાગીરી
કરી દાદાગીરી?
ઓય ભાવેશભાઈ, આમ જો દાદાગીરી વાદાગીરી વાત ના કરો, તમે ચેક કરવા દીધું નહીં હજુ બી?
સીસીટીવી ની અંદર.
હા હા, બસ બસ, અને અંદર ચેક કર્યું.
માલ તારી દુકાનની પાછળ હતો.
હા, મારી દુકાનની પાછળ નહીં, પેલા બીજા હતા ને તમે અમને પકડ્યા છે, જોયું છે ને રૂબરૂ? હા બસ. હા, તો તમે મેં તો ફોડ્યો જ છે, મેં તો ફોડ્યો છે.
ગમે તેનો મારો એ
હા, પેલા બી મેં કઈ ફોડ્યો છે?
તું એવું કહો માલ ફોડ્યો હતો?
મેં કઈ ફોડ્યો જ છે?
પણ તારો માલ નતો તારે ક્યાં ફોડવાનો હતો એમ?
હા, મેં કઈ ફોડ્યો છે પણ
એ તો દેખાય છે. તા- ગામ ભલે તારા પક્ષમાં રહ્યું, તમને કોઈ ફેર નહીં પડે.
હા, તમે અહીંયા આગળ આ બોટલો લાવીને નાખી દો તો જોયું કે હું કબૂલ કરી લઉં? તમને તમે તમારી જે રાઈટમાં છો ને તો કરો. હા, હવે.
કાનુ છે?
તો ફોટો બોટો પાડેલો.